રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા વાપી ખાતે NCP જનસંપર્ક કાર્યાલયનું ઉદઘાટન કરાયું. ગુજરાત પ્રદેશ પ્રમુખ નિકુંજસિંહ તોમર અને ગુજરાત પ્રદેશ મહામંત્રી ઇન્ચાર્જ હેમાંગ શાહ ઉપસ્થિત રહ્યા. રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા આજે વાપીના નવા જનસંપર્ક કાર્યાલયનું ઉદઘાટન ગુજરાત પ્રદેશ પ્રમુખ નિકુંજસિંહ તોમરના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન તેમણે એક પત્રકાર પરિષદ પણ યોજી હતી, જે દરમિયાન તેમણે જણાવ્યું, ભારતીય જનતા પાર્ટી સાથે ગઠબંધનમાં છે અને આગામી દિવસમાં આવી રહેલી વાપી નગરપાલિકાની ચૂંટણી દરમિયાન પણ તેઓ પોતાના સભ્યો ભાજપ સહયોગી ઊભા રાખી ચૂંટણી લડશે. આજે જનસંપર્ક કાર્યાલયના ઉદઘાટન કર્યા બાદ એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે દરમિયાન કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા લોકો માટે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. વાપીમાં મીરા બેન્ક્વેટ હોલના ત્રીજા માળે આયોજિત એક વિશેષ કાર્યક્રમ ઉપસ્થિત રહેલા ગુજરાત પ્રદેશ મહામંત્રી અને ઇન્ચાર્જ હેમાંગભાઈ શાહે જણાવ્યું કે કાશ્મીરમાં બનેલી ઘટના ખરેખર ઘૃણાસ્પદ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેના માટે વિશેષ નિર્ણય લઈને સિંધુ જળ સંધિને વિશેષ પ્રક્રિયા હાથ ધરી છે, ત્યારે આશા છે કે ફરીથી આવી ઘટના ન બને તે માટે પાકિસ્તાનની સામે લેવામાં આવેલા પગલાં આકરા બની શકે છે. આ પ્રસંગે તેમણે કહ્યું કે વાપીમાં છેલ્લા કેટલાક સમયથી NCP સંગઠન નબળું હતું અને બે ભાગ થઈ ગયા હતા, જેને કારણે સંગઠન મજબૂત થઈ શક્યું ન હતું. હાલમાં નવું સંગઠન બનાવવામાં આવી રહ્યું છે અને તેને વધુ મજબૂત કરવાના પ્રયાસો આવી રહ્યા છે. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ મહિલા પ્રમુખ નિશા પ્રજાપતિએ જણાવ્યું કે NCP કાર્યાલય શરૂ થતાની સાથે જ વાપીના મોટાભાગની જનહિત પ્રશ્નોને નિરાકરણ કરવા માટે NCP કાર્યકરો લોકોના મદદરૂપ બનશે. સાથે જ સમાજમાં જાહેર હિતના પ્રશ્નો માટે લોકો સાથે કાર્યકરો તેમની પડખે રહેશે તેવું જણાવવામાં આવ્યું હતું. તેમણે સંગઠન મજબૂત કરવા માટે પણ તેઓ કાર્ય કરશે તે જણાવી સમગ્ર કાર્યક્રમને આગળ વધાર્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન સુરત, નવસારી, વલસાડ જિલ્લાના તમામ NCP કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Sheetal Patel, news hours, Vapi.
રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી અત્યારે એનડીએ સાથે અલાયન્સમાં છે અને જ્યાં જ્યાં બી પોતાની તાકાત વધારવાની છે ત્યાં તમામ જગ્યાએ ઇલેક્શન લડાવવાની છે.
અહીંયા આગળ કઈ રીતે છે મહાનગરપાલિકાના ઇલેક્શન?
મહાનગરપાલિકાની બધી ઇલેક્શનમાં અમે અત્યારે તો અમારા સેન્ટ્રલના આદેશની રાહ જોઈ રહ્યા છે, પણ સમા સંગઠન વધારી રહ્યા છે. ઇલેક્શન કદાચ ના બી લડીએ અથવા તો સમાધાન થાય, જે પણ કંઈ નિવેડો આવે, પણ અમે પ્રજાકીય કામો કરવા માટે અત્યારે તો પક્ષનું સંગઠન વધારી રહ્યા છીએ. હવે નવેસરથી અહીંયા શરૂ કરી રહ્યા છીએ. પહેલાં જે અમારા બે ભાગ પડી ગયા એ પુરાની વસ્તુ થઈ ગઈ, ગયા દોઢ વર્ષ બે વર્ષ થઈ ગયા. અત્યારે અજીત પવાર ગ્રુપની સાથે અમે છીએ અને એ રીતે અહીંયા નવેસરથી નવા લોકો કે જે અમને છોડીને ગયા હતા એને બદલે નવા લોકોને લઈ અને સંગઠન બનાવી રહ્યા. અહીંયા તમે તમે જો સાહેબ પુરાના જ હશો, સિનિયર પત્રકાર શ્રી, તો અહીંયા ઉત્તમભાઈ પટેલ વખતે બી સનતભાઈ મહેતા લોકોએ અહીંયા ઘણું જ કામ કરેલું છે.
સુધી પાર્ટી
છબીલદાસ મહેતા હતા ત્યારે બી અહીંયા કામ કરેલું છે. જયંતભાઈ પટેલે બી બે હજાર ચૌદ સુધી તો અહીં કામ કરેલા જ છે. સંઘ પ્રદેશમાં એ બીજી ટેરે યુનિયન ટેરેટરી થઈ જાય છે. અમે ગુજરાત રાજ્ય પૂરતું અત્યારે તો સંગઠન મજબૂત બનાવી રહ્યા છે એ જે સેન્ટ્રલના આદેશથી. અહીંયા આપણે સૌથી પહેલાં મૌન વ્રત તો ધારણ કર્યું બધાએ. એ રીતે દરેક જગ્યાએ જ્યાં જ્યાં અમારું સંગઠન છે, ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં, ત્યાં દરેક જગ્યાએ એ કર્યા છે અને વખોડી કાઢ્યું છે. આની સામે કડક પગલાં મોદી સાહેબ લઈ રહ્યા છે. જે લોકો આપણા દેશના નાગરિક નથી એ લોકોને તો અહીં રહેવાનો કોઈ અધિકાર જ નથી. બે દેશ વચ્ચેનો પ્રશ્ન છે, બરાબર? અને આપણાથી પાકિસ્તાને એક આતંકવાદી તરીકે ઓળખ જોઈ લીધી છે, તો એ માટે આપણા પ્રોટેક્ટ માટે કે એ લોકોને આપણે કઈ રીતે વધારે નુકસાન કરી શકીએ એ તમામ પગલાં લેવા એ રાષ્ટ્રના હિતમાં છે.
આજે અહીંયા શું ચર્ચા થવાની? આજે આ બેઠકમાં?
આજે એક સંગઠન મજબૂત બનાવવાની ચર્ચા થવાની છે. નવું સંગઠન માળખું બનાવીશું ટૂંક સમયમાં અને એ રીતે પ્રજાકીય કામો કરવાના, પ્રજાની વચ્ચે જઈ એમની તકલીફો પડતી હોય એ તરત કામોમાં મદદરૂપ બનશે.
મારું નામ નિશાબેન પ્રજાપતિ છે. હું NCP સાથે છેલ્લા ચાર પાંચ મહિનાથી જોડાયેલી છું અને હું એનસીપીમાં એક જ કહેવા માગું છું કે જે અમારું NCP અહીંયા આગળ આવ્યું છે કાર્યાલય, તો હું મહિલાઓ માટે બને એટલા પ્રયત્ન કરીશ અને જે તકલીફો પડશે એ દૂર કરવાની કોશિશ કરીશ અને હું મારું સંગઠન છે એ મજબૂત કરવા માટે અત્યારે હું આગળ વધી રહી છું અને જે મને ઉપરથી આદેશ આવશે એ આદેશ મને મંજૂર છે. NCP એ રણનીતિ તો સાહેબ અત્યારે અમે કંઈ નહીં કહી શકીએ. જે ઉપરથી અમારો આદેશ આવશે એ અમે એ પ્રમાણે અમે આગળ ચાલીશું. અમને બીજેપીને અમે સપોર્ટ બી કરવા માટે તૈયાર છીએ અને અમે એના સપોર્ટમાં બી છીએ. અમારે જિલ્લાને સંગઠન મજબૂત બનાવવા માટે અમે જે નાના નાના કાર્યો છે એ અમે પહેલાં ધીમે ધીમે અમે કાર્યો હાથ ધરીએ છીએ અને આગળ અમે ધરતા રહીશું.